હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું. હવે શું ટેન્શન લે? હવે શાંતિ મનને?
હા સર.
પાક્કું ને?
બેનને
હવે તો ડર નહીં લાગતી ને જતા?
ના, હમણાં તો નહીં જવું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા સર.
હવે બધા લુખ્ખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
બંને. મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી બંને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અરવલ્લીની યુવતીને ન્યાય અપાવ્યો છે. મોડાસાની યુવતીનો ફ્લેટ વ્યાજે નાણાં આપનારે પોતાના નામે કરાવી દીધો હતો. ભાઈને વિદેશ મોકલવા લીધેલા અઠ્યાવીસ લાખના બદલે ફ્લેટ નામે કરી લેતા યુવતી ફસાઈ હતી. ફ્લેટ અન્યના નામે થઈ જતા યુવતી અને પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરતા મામલાનું સુખદ સમાધાન થયું છે. અરવલ્લી એસપી દ્વારા યુવતીને ન્યાય માટે સમાધાનપૂર્વક કાર્યવાહી કરાઈ છે. ગૃહમંત્રીની હાજરીમાં જ યુવતીને ફ્લેટના દસ્તાવેજ પરત કરવામાં આવ્યા છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ યુવતીને દસ્તાવેજ પરત અપાયા છે. હર્ષ સંઘવીનું કડક શબ્દોમાં નિવેદન, લુખ્ખાઓને છોડીશું નહીં.
પૂછું છું ને, મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા અરવલ્લી જતા, એ જ ને? બરાબર છે?
સર, એમને દસ્તાવેજ એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ઓલા ભૂલીને કરી નાખ્યો.
હા,
એટલે પછી સર એને બોલાવી તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે, અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે.
અચ્છા, બહુ સરસ. હવે શાંતિ મનને?
હા સર.
પાક્કું ને?
બેનને
હવે તો ડર નહીં લાગતી ને જતા?
ના, હમણાં તો નહીં જવું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા સર.
હવે બધા લુખ્ખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
બંને. મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી બંને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું. હવે શું ટેન્શન લે?
પહેલાં સર દસ્તાવેજ કરાવી તો પઝેશન પણ લઈ લીધું.
અચ્છા,
એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યું, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.
होगा इतिहास का ताज तू, होगा इतिहास का ताज तू।